ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃષ્ઠા, શ્લોક સંખ્યા ત્રણ, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. ક્રીડાયામુદ્યમોર્ભસ્ય કામશ્ચિક્રીડિષાન્યતઃ સ્વતસ્તૃપ્તસ્ય ચ કથમ નિવૃત્તસ્ય સદાન્યતઃ. શબ્દાર્થ: ક્રીડાયામ રમતા રમતા જ, ઉદ્યમ ઉત્સાહ, અર્ભસ્ય છોકરાઓનો, કામ ઈચ્છા, ચિક્રીડિષા રમવાની ઈચ્છા, અન્યતઃ અન્ય છોકરાઓ સાથે, સ્વતઃ તૃપ્તસ્ય જે પોતે પોતાનાથી સંતુષ્ટ છે તેને માટે, ચ અને, કથમ શા માટે, નિવૃત્તસ્ય નિવૃત્તના, સદા સદા, અન્યતઃ અન્યથા. અનુવાદ: કિશોરો અન્ય કિશોરો સાથે કે મનોરંજનોના ભિન્ન ભિન્ન સાધનોથી રમવાને માટે ઉત્સાહિત હોય છે, કારણ કે તેઓ રમવાની ઈચ્છાથી પ્રેરિત થયા હોય છે. પણ ભગવાન સદા આત્મસંતુષ્ટ અને બધી વસ્તુઓથી અનાસક્ત હોવાથી તેમનામાં આવી કોઈ ઈચ્છા ઉદ્ભવે તે શક્ય નથી. હમ ભાવાર્થ: પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એક અને અદ્વિતીય હોવાથી તેમનાથી સ્વતંત્ર કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ હોય એ શક્ય જ નથી. જેમ અગ્નિ ઉષ્મા અને પ્રકાશ દ્વારા વિસ્તરે છે, તેમ ભગવાન પોતે પણ સ્વાંશ રૂપોમાં તથા વિભિન્નાંશ રૂપોમાં પોતાનો વિસ્તાર કરે છે. ભગવાનથી સ્વતંત્ર બીજું કોઈ અસ્તિત્વ નથી, એટલે જે કોઈ વસ્તુ સાથે ભગવાન સંગ કરે છે તે ભગવાનનો પોતાનો પોતાની સાથેનો જ સંગ છે. શ્રીમદ ભગવદ્ ગીતા નવમા અધ્યાયના ચોથા શ્લોકમાં ભગવાને કહ્યું છે, મયા તતમિદમ સર્વમ જગદમ જગદ અવ્યક્ત મૂર્તિનામ મત્સ્થાની સર્વભૂતાની ન ચાહમ તેષ્વસ્થિતમ. સંપૂર્ણ વ્યક્ત બ્રહ્માંડ એ ભગવાનના નિર્વિશેષ સ્વરૂપનો જ વિસ્તાર છે. બધી જ વસ્તુઓ તેમનામાં રહેલી છે, પરંતુ તેઓ તે વસ્તુઓમાં નથી. આ પ્રકારનો સંબંધ હોવો અને ન હોવો એ ભગવાનની વિશિષ્ટતા છે. તેઓ સર્વ વસ્તુઓ સાથે સંકળાયેલા છે અને છતાં તેઓ સૌ સૌ વસ્તુઓથી પર પણ છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ જાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ ત્વં સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજનસહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અદ્ભુત ભગવાન કૃષ્ણ, એમની લીલા અદ્ભુત છે. અને એ લીલા દ્વારા બધા જ લોકો મોહિત થઈ જાય છે અને મોહિત થઈને મૂંઝવાઈ જાય છે. અહીંયા વિદુરજી જ પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન મીન્સ ગઈકાલના પ્રશ્ન સાથે સંકળાયેલો કે સ્વતઃ સ્વતઃતૃપ્તસ્ય ચ કથમ. ભગવાન જે છે તો શા માટે પોતે તો તૃપ્ત છે, સદા સ્વતઃ તૃપ્તસ્ય, પોતે તૃપ્ત છે, તો શા માટે નિવૃત્તસ્ય સદા અન્યતઃ? તો એવો આ એમનામાં આવી ઈચ્છા ઉદ્ભવે જ નહીં કોઈ પણ કાર્ય કરવાની. અહીંયા લખે છે કે કિશોરો એક યુવાન બીજા યુવાન સાથે, કિશોર બીજા કિશોર સાથે રમે છે, કારણ કે એનામાં વૃત્તિ રહેલી, મારે રમવું છે, રમવું છે. ભિન્ન ભિન્ન સાધન રમવા માટે ઉત્સાહિત હોય છે, કારણ કે તેઓ રમવાની ઈચ્છાથી પ્રેરિત થયા હોય છે. પણ ભગવાનમાં તો આવી ઈચ્છા નહીં, તો પૂર્ણ રીતે તૃપ્ત છે, તો શા માટે એ કઈ રીતે લીલા પ્રગટ કરે છે? એ ગઈકાલનો પ્રશ્ન હતો ને કે ભગવાન પ્રકૃતિના ભૌતિક ગુણો અને તેમની પ્રવૃત્તિઓ સાથે શી રીતે સંકળાયેલા છે? એ તો અવિકારી સત્ય છે, પરમ બ્રહ્મ છે. જો આ તેમની લીલા હોય તો લીલામાં પણ તે નિર્વિકારી અને નિર્ગુણ પ્રભુ ગુણો અને ક્રિયાઓ સાથ ક્રિયાઓ શી રીતે પ્રગટ કરે છે? આ મૂંઝવીના કેવો પ્રશ્ન છે કે આત્મતૃપ્ત વ્યક્તિ આત્મા રામસ્ય મુનયો, ભગવાન આત્મા રામ છે, એમને કોઈ કાર્ય કરવાની જરૂર નથી. તો આ બધા પ્રશ્ન વિદુરજી કહે છે કે મને બધા જવાબ આપો, હું ભ્રમિત થઈ ગયો છું. <laughs> વિદુરજી કહે છે કે હે મહાવિદ્વાન પુરુષ, આ અજ્ઞાનની વ્યથાથી મારું મન ખૂબ ભ્રમિત થયું છે, કૃપા કરી આ ભ્રમ નિવારણ કરો. બહુ સરસ પ્રશ્ન કરે છે.
આ ચેપ્ટરમાં કે આત્મા શુદ્ધ છે, આગળ આવશે. પહેલા પરમાત્મા ભગવાન વિશે પ્રશ્ન કરે છે, પછી આત્મા વિશે પ્રશ્ન કરે છે. આ પ્રશ્ન જાણવા જોઈએ અને આ પ્રશ્ન તે જ લોકો જાણી શકે જે ભક્તિ માર્ગે છે. બીજા બધા લોકો મુક્તિમાં તદા પરમ બ્રહ્મ નિર્વિશેષ નિરાકાર છે બ્રહ્મ, એ બધામાં ગૂંચવાઈ જાય છે. ખાલી ભક્તો જ સમજી શકે કે ભગવાન નિરાકાર પણ છે, ભગવાન પરમાત્મા રૂપે પણ છે અને ભગવાન સાકાર પણ છે. એટલે ભક્તો સિવાય ભાગવતમમાં પ્રવેશ આ પ્રશ્ન, આધ્યાત્મિક પ્રશ્નનો ઉત્તર કોઈ નહીં આપી શકે. ગઈકાલે મારી એક ચર્ચા એક કલાક એક ડૉક્ટર સાથે થઈ. એણે કહ્યું કે એક અપસંપ્રદાય છે, હું નામ નથી કહેતો, પણ એની સાથે એના ઉપર એણે બુક લખી છે, એમાં એમણે ગુરુને ભગવાન બનાવી દીધા. તો એણે બુક લખી અને એને ખબર પડી છે કે રાજેશદાસ પણ એ વિષય ડીપથી જાણે છે, એટલે એણે મને ફોન કર્યો, એક કલાક વાત કરી. મને કહે કે આ લોકોનો વિરોધ થવો જોઈએ તમારી ઇસ્કોન તરફથી બધા, કેમ આ લોકો ગુરુને ભગવાન બનાવી દીધા છે? મેં કહ્યું મેં બહુ વિરોધ કર્યો, પણ જે અનુયાયીઓ છે તે સમજી શકતા નથી, એટલે મેં બધું બંધ કરી દીધું આ બધાનો વિરોધ કરવાનો. હવે હું એક જ વસ્તુ કરું છું, લોકોને ભગવદ્ ગીતાનો પ્રચાર કરું છું. કારણ કે ભગવદ્ ગીતાનો પ્રચાર કરીશું, હું દિવસોના દિવસ આ લોકો પાછળ બગાડ્યા છે, પણ લોકો સમજી નથી શકતા. આ કેવી રીતે સમજી શકે? વિદુરજી જેવા ભ્રમિત થઈ, આપણે ભ્રમિત થઈ જઈએ તો એ લોકો કેવી રીતે સમજી શકે? તો મેં એમને એ જ કહ્યું કે આનો એક જ ઉપાય છે, લોકો ભક્તિ દ્વારા ભગવાનને જાણી શકે. મેં કીધું આપ સંપ્રદાયની વાત છોડો, આપણો જે સનાતન ધર્મ છે, જે હિન્દુ ધર્મ વર્ણાશ્રમ ધર્મ નામે અત્યારે સનાતન ધર્મ લોકો કહે છે, તો એ સનાતન ધર્મના લોકોને જ ખબર નથી કે ભગવાન કોણ છે, ભગવાન એટલે શું. એટલા માટે આ બધા જુદા જુદા લોકો કે આ મારા ભગવાન છે, આ આપણા ભગવાન છે, આ તમારા ભગવાન. કોઈ કોન્સેપ્ટ નથી, કોઈ ક્લિયર કોન્સેપ્ટ નથી કે ભગવાન શું, ભગવાન એટલે શું. ભગવાન એટલે પંચોપાસ પંચોપાસના કોઈ કરે, વિષ્ણુ, શિવજી, ગણેશજી, પછી સૂર્ય અને દુર્ગા, આ પાંચ ઉપાસના કરે આ ભગવાનજી. કોઈ કોન્સેપ્ટ ક્લિયર નથી. આ પાંચ શું છે? પાંચ તત્વ. ગણેશજી શું છે, શિવજી શું છે, વિષ્ણુ શું છે, દુર્ગા શું છે, સૂર્ય શું છે, કોઈ કોન્સેપ્ટ નથી.
તો મેં કહ્યું કે પહેલાં તો આપણે જોડો અપસંપ્રદાય એટલા માટે ઊભા થાય છે કારણ કે લોકોનો કોન્સેપ્ટ નથી, એટલે કોઈ આવીને વન ટુ થ્રી અને રાખ ઉત્પન્ન કરી દે અથવા સોનું ઉત્પન્ન કરી દે તો કે આ ભગવાન છે, તો કે આપણે સ્વીકારી, હા ભગવાન છે, આપણે સ્વીકારી લઈએ છીએ. કેમ? કારણ કે નોલેજ નથી, જ્ઞાન નથી, કારણ કે ભગવદ્ ગીતા નથી વાંચતા. એ કે મેં વેદ વાંચ્યા છે, ઉપ ઉપનિષદ વાંચ્યા છે, બધું જ વાંચ્યું છે, આ વાંચ્યું છે, પેલું વાંચ્યું છે. તો મેં કીધું એ જ તો તકલીફ છે, તમ તમને પોતાને પરમ બ્રહ્મ શું છે એ જ નથી ખબર. એ લોકો એમ કે નિરાકાર છે ભગવાન. તો આ જ રીતે આ જગતમાં ચાલ્યા કરે છે. લોકો ભગવાન વિશે કોઈ માહિતી નથી લોકો પાસે. અને એટલા માટે આપણે ભાગવતમનો પ્રચાર કરીએ છીએ, ભગવદ્ ગીતાનો પ્રચાર કરીએ છીએ. ભગવાન સ્પષ્ટ કહે છે ભગવદ્ ગીતામાં, મત્તઃ પરતરમ નાન્યત, મારાથી શ્રેષ્ઠ કશું નથી. એક જ શ્લોકથી તમે ભગવદ્ ગીતા ભગવાનને સમજી શકો છો. એક જ શ્લોક, મત્તઃ પરતરમ નાન્યત કિંચિદ અસ્તિ ધનંજય મયી પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. જેમ મોતી દોરામાં પરોવાયેલા છે તેમ બધી વસ્તુ મારા દ્વારા આશ્રિત છે. આખો શ્લોક તમને ભગવાન વિશે માહિતી આપી દે છે, પણ કોણ સમજી શકે? કોણ આવી બધી વાત સમજી શકે? એટલે આમાં વિદુરજીનો પ્રશ્ન છે કે ભગવાન તૃપ્ત છે, તેમનામાં આવી પ્રવૃત્તિ ઉદ્ભવતી નથી, તો ભગવાન લીલા શા માટે કરે? આ પ્રશ્ન છે કે લીલા કેવી રીતે પ્રગટ કરે છે? એક બાળક એક બાળકને, કિશોરને બીજા સાથે રમવાની મજા આવે કે એનામાં ઈચ્છા રહેલી છે એટલે રમે અને આનંદ આવે. તો ભગવાન તો તૃપ્ત છે, તો એમાં આનંદનો પ્રશ્ન ક્યાં છે? એને શા માટે લીલા કરે? હે ને? હા, એટલે ભગવાનનો વિષય કન્ફ્યુઝ થઈ જવાય. પણ અહીંયા ભગવાન પ્રભુપાદ બહુ સ્પષ્ટ રીતે કહે છે. એટલે આ જ શ્લોકને હજુ એનો જવાબ તો આપશે મૈત્રેય ઋષિ, પણ કેટલો સરસ પ્રશ્ન છે. આ પ્રશ્ન સમજીએ અને ભગવદ્ ગીતા જો આપણી પાસે આપણે વાંચીએ તો આ બધા પ્રશ્નોનો ઉત્તર મળી જાય. એટલે મેઇન પ્રોબ્લેમ એ છે કે કૃષ્ણને જાણવા ભગવદ્ ગીતા દ્વારા શક્ય બનશે, પણ કૃષ્ણ આટલા સરળતાથી શા માટે જાણે? ભગવાન આટલા સરળ નહીં હોઈ શકે. કેટલા કેટલા સરળ ભગવાન. પ્રભુપાદ કહે છે કે જો તમારું મન સરળ હશે, હા, તો તમે કૃષ્ણને બહુ સરળતાથી જાણી લેશો. પણ તમારું મન કોમ્પ્લિકેટેડ હશે તો તમે નહીં જાણશો. કાન પકડો, આ કાન પકડી લો, પતી ગઈ. કાન પકડો, આ રીતે કાન પકડવાનો કોઈ ફાયદો નથી. કાન પકડી લીધો આ રીતે, પતી ગઈ વાત, સિમ્પલ. પણ ના ના ના, આ આ કઈ પ્રોસેસ નથી. ભક્તિ આટલી સરળ પ્રોસેસ, કેટલી સરળ પ્રોસેસ છે. હા, Chant Hare Krishna and be happy. જપ કરો, ભગવાનની સેવા કરો, આ મજા આવે, આમાં મજા આવે ને. સરળ વસ્તુ છે. તમને કે વેદ વાંચો તો વેદ કેવી રીતે, આ ભગવદ ગીતા વાંચતા દમ નીકળી જાય છે, હે ને? વેદ કેવી રીતે વંચાય? અને વેદ વાંચીને સમજો તો એવા અટપટા શબ્દો, શબ્દોની માયાજાળ બની શકે, સંસ્કૃત વ્યાકરણ નહીં ખબર હોય તો. એટલે વેદમાંથી અને બહુ બધા અર્થ કાઢીને માયાવાદીઓનો અર્થનો અનર્થ કરે છે, એટલે લોકો સુધી એ પ્રોપર પહોંચતું જ નથી, મૂળ રૂપે પહોંચતા જ નથી વેદ. પણ વેદ, ઉપનિષદ, હવે ઉપનિષદ એ કે મેં ઉપનિષદ વાંચ્યું, પણ મેં કીધું સાહેબ ઉપનિષદમાં ભગવાન જો તમે વાંચો અને પ્રોપર માર્ગદર્શન નહીં હોય તો ઉપનિષદમાં ભગવાન નિરાકાર લાગશે તમને. ઉપનિષદમાં એવી રીતે વર્ણન છે ભગવાનનું, નિરાકાર હોય એવી રીતે, ભગવાનને કોઈ હાથ નથી, પગ નથી. પણ ઉપનિષદનો કહેવાનો મતલબ ભગવાનને હાથ નથી, પગ નથી નહીં, ભગવાનને ભૌતિક હાથ અને પગ નથી. અને આ સ્વયં વેદ ઉપનિષદ મૂર્તિમાન સ્વરૂપે ભગવત ધામમાં મહાવિષ્ણુની સામે મૂર્તિમાન વેદ પ્રસ્તુત કરે છે. આજ આ જે પ્રશ્ન છે ને એ દસમા સ્કંદમાં અઠ્યાસી કે નેવ્યાસીમી ચેપ્ટર છે, એમાં મૂર્તિમાન વેદો ભગવાનની સ્તુતિ કરે છે, કારણ કે પ્રશ્ન કરે છે કે ભગવાન શબ્દ દ્વારા કેવી રીતે જાણી શકાય. બહુ જબરજસ્ત આ વિજ્ઞાન છે. જો હવે શ્રુતિ પછી વેદો ભગવાનની પ્રાર્થના કરે સાક્ષાત, અને ઉપનિષદ એ શ્રુતિ છે. ઉપનિષદમાં પણ પ્રાર્થના કરે તો ભગવાનની પ્રાર્થના કરે તો એ નિરાકાર કેવી રીતે હોઈ શકે? પણ કોમ્પ્લિકેટેડ મન છે, કોઈકની વાતો સાંભળી એટલે આપણે કોઈની જાળમાં ફસાઈ જઈએ એ પહેલાં ભગવદ્ ગીતા મૂળ રૂપે પકડે, જો આપણા હાથમાં આવી ગઈ ને તો આપણે બચી જઈએ. નહીં તો ભગવદ્ ગીતા મૂળ રૂપે આવ્યા પછી પણ આપણે નથી સમજી શકતા. છે ભગવદ્ ગીતા છે, પણ બહુ લાંબી મોટી ભગવદ્ ગીતા છે, એટલે હું બીજી વાંચું છું, નાની ભગવદ્ ગીતા વાંચવાની. પણ એટલે એ ઝાડમાંથી જો આપણે નીકળી જાય ને, નહીં તો એમાં એ જો નિરાકારવાદીની ઝાડમાં ફસાઈ ગયા આપણે તો નીકળવું બહુ મુશ્કેલ છે. એ લોકો શબ્દની એવી રમત રમે કે સમજાય જ નહીં, અને એમાં સિમ્પલ છે.
એણે કહ્યું કે મેં ચૈતન્ય મહાપ્રભુ વિશે કહ્યું એ ભગવાન છે. તો કે વર્ણન છે? હા, વર્ણન છે, બધા શાસ્ત્રોમાં વર્ણન છે, મહાભારતમાં વર્ણન છે, ભાગવતમમાં વર્ણન છે, પુરાણોમાં વર્ણન છે કે એ ભગવાન છે. એટલે આના જવાબ એ લોકો નથી આપી શકતા કે શા માટે લોકો જુદા જુદા ભગવાનને સ્વીકારે છે. એટલે મેં કીધું સૌથી પહેલાં તો આપણે એ જ મૂળ તત્વ પર આવવું પડશે કે ભગવાન કોણ છે. અને એ ખાલી બીજાઓને પ્રચાર કરવા માટે નહીં, આપણા જ ધર્મમાં જે આપણે વર્ણાશ્રમ ધર્મ છે, સનાતન ધર્મ છે કે હિન્દુ ધર્મ છે, એમાં જ લોકોને ક્લિયર કોન્સેપ્ટ કરવાનો છે. પહેલો પહેલું આપણું કર્તવ્ય આ જ છે. એટલે બધું છોડો ને પહેલાં આ કોન્સેપ્ટ ક્લિયર કરો બધાનો કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, બ્રહ્માજી કહે છે. હા, શુકદેવ ગોસ્વામી કહે તે ચાંસ કલા પુંસમ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ બધા ભગવાનના અંશ અને કલા છે, ભગવાનના અવતાર વિશે કહે છે. તો વિષ્ણુ તત્વો વિશે પણ શુકદેવ ગોસ્વામી કહે છે કે આ બધા અંશને કલા છે. એ તે અંશ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, લેકિન મૂળ કૃષ્ણ છે. ચાલો, જો કે અવતાર અને કૃષ્ણમાં કોઈ ભેદ નથી, બિલકુલ ભેદ નથી. ખાલી ભગવાન એ સમયે એ અવતારમાં એટલી શક્તિ પ્રદર્શિત કરે એટલો જ ભેદ છે, બીજો કોઈ ભેદ નથી. હા, દીપાર્ચિરેવી દશાંતરમ અભ્યુપેત્ય, જેમ એક દીપકથી બીજો દીપક ઉદ્ભવે તો બધા જ દીપક સમાન છે, પણ મૂળ દીપક એ મૂળ દીપક છે, તો મૂળ દીપક એ કૃષ્ણ છે, કૃષ્ણમાંથી બધો વિસ્તાર થાય છે. તો આ બધી વસ્તુ સમજવી અશક્ય છે જો આપણે કોઈ બીજી ઝાડમાં ફસાઈ જઈએ, નિરાકારવાદીની ઝાડમાં. મને કે મુક્તિ એટલે શું? મેં મુક્તિ મુક્તિ એટલે ભગવાન પડી જવું. તમે શું મુક્તિને માનો છો? તમારું દર્શન શું છે? વિશિષ્ટાદ્વૈતવાદ, દ્વૈતાદ્વૈત, શુદ્ધ દ્વૈતાદ્વૈત, તમારું દર્શન શું? અમારું દર્શન અચિંત્ય ભેદાભેદ તત્વ. આનાથી તમે ભગવાન તરત સમજી શકો. ભગવાન સાથે આપણે એક પણ છે, આપણે ભગવાન પણ છે અને ભગવાન સાથે આપણે ભિન્ન પણ છીએ. આ આપણું દર્શન તત્વ છે. એ નહીં સમજાય, કે રીતે સમજાય? મેં કહ્યું કે ભગવાન સાથે એક છે એટલે આપણે ભગવાનમાં જે ગુણ છે તે આપણામાં છે, પણ આ ભિન્ન કેવી રીતે? આપણે સૂક્ષ્મ માત્રામાં છે. જેમ સમુદ્રનું, આખા સમુદ્રનું એક એક બિંદુ લઈએ, એક ટીપું લઈએ તો એમાં સમુદ્રના બધા ગુણ છે. એવી રીતે આપણા આપણા આત્મા છે, આપણા ભગવાનના બધા ગુણ છે, પણ સૂક્ષ્મ માત્રામાં. જેમ સમુદ્રમાં પોઈન્ટ વન ગ્રામ મીઠું હોય એક એક બૂંદમાં, અને આખા સમુદ્રમાં કરોડો ટન મીઠું હોય. આ ડિફરન્સ છે ભગવાન અને આપણો, પણ નહીં સમજી શકે. કેટલું સરળ છે પણ નહીં સમજી શકે. એટલે આ જ્ઞાન સરળ હોવા છતાં બધા નથી સમજી શકતા. જે ભગવાનની કૃપા હોવી જોઈએ.
કૃષ્ણ શક્તિ વિના નહીં તાર પ્રવર્તન. એટલે આપણે આપણી પર કૃષ્ણની કૃપા છે એટલે કૃષ્ણને જાણી શકીએ છીએ. બાકી હું વિદ્વાન છું, હા, હું મેં બધા વેદો વાંચી લીધા છે, બધું જ કરી લીધું છે, બધા તપ તપી લીધા છે, હું બધા ઉપવાસ કરું છું, નહીં. કૃષ્ણની કૃપા છે. કૃષ્ણની કૃપા કેવી રીતે હોય? તમે કૃષ્ણનું ખોટી રીતે વર્ણન કરો છો. કૃષ્ણ નિરાકાર છે, હા, કૃષ્ણ હવે પાંચ રૂપે આવે છે, સૂર્ય રૂપે, દુર્ગા, બધા એક જ છે. કેવી રીતે ભગવાન ટોયલેટ કરે? કેવી રીતે તમારી પર કૃપા કરે? કૃષ્ણ વિશે તમે ખોટું બોલો તો? આપણે એમ કહીએ કે મુકેશ અંબાણી ગરીબ છે, એટલે માનવ સેવા માધવ સેવા, એટલે ગરીબોની સેવા કરો એ દરિદ્ર નારાયણ. કેવી રીતે કેવી રીતે શક્ય બને ભગવાન પ્રસન્ન થાય? ભગવાન ભક્ત દ્વારા પ્રસન્ન થાય, કારણ કે ભગવાન પ્રાર્થના કરે, હા, મુકમ કરોતિ વાચાલમ, હે ભગવાન આપ મૂંગાને પણ બોલાવી શકો, લંગડાને પણ પર્વત કુદાઈ શકો, તમામ વંદે, હું તમને નમસ્કાર કરું છું. પણ પેલો તો કે ભગવાન જ પગ નથી, હાથ નથી, ભગવાન નિરાકાર છે, કેવી રીતે ભગવાન પ્રસન્ન થાય ને કૃપા આપે? કેવી રીતે આશીર્વાદ આપે? ભગવાનને ગાળ બોલે તો કેવી રીતે આશીર્વાદ આપે? આપણે કોઈ મોટા માણસ પાસે જઈએ ને એને ગાળ બોલવા માંડીએ, એ મૂર્ખા, કઈ આંખમાં આંખ છે કે નહીં, આંધળો છે, પગ તો છે નહીં, આપણને મદદ કરે? નહીં કરે. તો ભગવાનને ભગવાનને પ્રાર્થના કરવાની તો કેવી રીતે ખબર પડે કે ભગવાન રૂપ છે? ભાગવતમાં વાંચો, ભગવદ્ ગીતામાં વાંચો. અવ્યક્તમ વ્યક્તિમાં આપન્ન મન્યતે મામ અબુદ્ધયા. હું પહેલા નિરાકાર હતો, હવે આકાર લીધો ને હવે નિરાકાર બની જઈશ. આ બુદ્ધિ વગરના લોકોના આ જ્ઞાન છે. પરમ ભાવમાં જાનંતો, મારો પરમ ભાવને જાણતા નથી. એટલે ભગવાન કહે છે કે ભક્તો જ મને જાણી શકે. મેં અર્જુન, મેં તને આ વિજ્ઞાન કેમ કહ્યું, હું તને કેમ ભગવદ્ ગીતા કહ્યું? કારણ કે તું મારો મિત્ર છે અને મારો ભક્ત છે. એટલે ભગવાન ઓપન થયા, એટલે ભગવાને ભગવદ્ ગીતા કહી. હવે તમે વિચારો કે જે માણસ જીવનભર નિરાકારની વાત કર્યા કરે, ભગવાન નિરાકાર છે, કેવી રીતે કૃપા આપે ભગવાન? પણ જે વ્યક્તિ ભગવાનની સેવામાં સતત લાગેલો છે, ભગવાન ઇમિડિયેટલી એને કૃપા આપે, ઇમિડિયેટલી. તો કૃપા આ રીતે મળે. હમ ભગવાનની પ્રશંસા કરો, અને પ્રશંસા એમને એમ ખાલી ખાલી નહીં, ભગવદ્ ગીતા વાંચીને, ભાગવત વાંચીને આપણને રિયલાઇઝેશન થશે, અનુભૂતિ થશે, ઓહો યસ, ભગવાન ખરેખર મહાન છે, આપણે એમ પ્રશંસા કરી છે. હા, મને અત્યારે ભગવાન દેખાતા નથી, દર્શન થતા નથી, પણ મને ખબર છે એક દિવસ ભગવાનના દર્શન થશે, હું આ ભક્તિમાં આગળ વધીશ, મને ભગવાન દર્શન થશે. પણ આપણે ભગવાનના દર્શન રોજ કરીએ છીએ, રોજ રોજ કરીએ છીએ.
કારણ કે આજના શ્લોકમાં છે ને કે ભગવાનથી બીજું કંઈ છે જ નહીં. અહીંયા કે સંપૂર્ણ વ્યક્ત બ્રહ્માંડ એ ભગવાનના નિર્વિશેષ સ્વરૂપનો જ વિસ્તાર છે. બધી જ વસ્તુઓ તેમનામાં રહેલી છે, બધી જ વસ્તુ ભગવાન છે. એ રીતે ભક્ત જાણે છે, ભક્ત બુદ્ધિશાળી છે ને એ રીતે જાણે છે. એ જ્યારે ભગવાનના ચિત્ર વિગ્રહના દર્શન કરે છે તો એ એમ નથી માનતો કે આ ભગવાન નથી, ભગવાન મને સાંભળી રહ્યા છે. શા માટે આપણે મંગળા આરતીમાં નાચીએ છીએ? કોની સામે નાચીએ છીએ? ભગવાન સામે. એ આપણે દ્રઢ શ્રદ્ધા છે કે ભગવાન મને જોઈ રહ્યા છે, ભગવાન મને સાંભળી રહ્યા છે. ભલે હું નથી સાંભળતો. કેમ નથી સાંભળતો? કારણ કે હજુ મારી બધી ઇન્દ્રિયો અશુદ્ધ છે, એટલે ભગવાનનો અવાજ નથી સાંભળતો. છતાં ઇન્દ્રિય આપણી શુદ્ધ છે, થઈ રહી છે. કેમ? કારણ કે આપણે ભગવાનનો અવાજ ભગવદ્ ગીતા દ્વારા સાંભળીએ છીએ, ભાગવતમ દ્વારા સાંભળીએ છીએ, એટલે આપણી ઇન્દ્રિય શુદ્ધ થઈ રહી છે. આ રીતે બહુ સરળ જ્ઞાન છે, એને કોઈ કોમ્પ્લિકેટેડ કરવાની જરૂર નથી. હા, મૂર્ખાણામ ઉપદેશો પ્રકોપ માનય અને શાંતય. મૂર્ખાઓને ઉપદેશ આપવાથી વેસ્ટ ઓફ ટાઈમ છે. મારો એક કલાક બગડી ગયો કાલે, એક કલાક બગડી ગયો. મને એનો બે દિવસથી એનો ફોન મારો ટાઈમ માંગતો હતો, બે દિવસથી ફોન આવતો હતો. મેં કીધું આ ટાઈમ બગાડવાનો, મેં કાંઈ નહીં ચાલો. પણ મેં એને આ જ કહેવા માટે કે પહેલાં તો કોઈ ઢોંગી ભગવાન છે એને તો એક્સપોઝ પહેલાં પછી કરીશું, પણ પહેલાં લોકોને એ કહો કે ભગવાન એટલે શું એ સમજાવો. એટલે આવા લોકો પાસે ટાઈમ વેસ્ટ કરવાથી કાલે મારું રીડિંગ પણ નહીં થયું, એક કલાક એમાં ગયો, રીડિંગ ગયું. એટલે આપણે જોવાનું કે આ કેટલો બીમાર છે એ સમજી શકશે. આપણે ડૉક્ટર બનવાનું કે આ વ્યક્તિને હું સમજાવીશ તો એ સમજશે, એટલીસ્ટ ભગવદ્ ગીતા વાંચવા તૈયાર થશે, ભગવદ્ ગીતા લેવા તૈયાર થશે, પ્રભુપાદના બુક્સ લેવા તૈયાર થશે, તો એની પાસે ટાઈમ આપો, તો પછી દિવસના દિવસો આપો, વાંધો નહીં. પણ આપણને ન નસ પારખતા આવડવી છે કે આ નિરાકાર છે, જવા દો, વેસ્ટ ઓફ ટાઈમ, સમય વહી કેવલમ. નો ડાઉટ આપણે કોઈની સાથે પણ વાત કરીશું તો એનો એક પોઈન્ટ તો જશે, આપણો સંગ મળશે એટલે એ વ્યક્તિ ક્યારેક તો ભક્ત બનશે, આ જન્મની તો અનેક જન્મ પછી. કારણ કે મેં ઘણીવાર એને કહ્યું કે ભગવદ્ ગીતા મૂળ રૂપે વાંચો, ભગવદ્ ગીતા મૂળ રૂપે વાંચો, ભગવદ્ ગીતા મૂળ રૂપે વાંચો, એમાં આ બધું સ્પષ્ટ છે. એટલે ક્યાંક ને ક્યાંક એ સમજશે. આ રીતે આપણે આપણે જ્યારે ભગવાનની ચર્ચા કરીએ છીએ, વેસ્ટ ઓફ ટાઈમ છે, પણ કંઈક એને મળશે એટલે આપણે કરીએ. પણ અત્યારે આપણી પાસે એ સમય નથી. અત્યારે આપણે મોટા પાયે ભગવદ્ ગીતા આ જ્ઞાનનું વિતરણ કરવાનું છે, એટલે અત્યારે સમય નહીં, પછી બાકીના સમય આપણે ચર્ચા કરીશું. એટલે આપણે આપણો સમય બહુ કિંમતી છે, એક મિનિટ પણ બગડે તો પ્રોબ્લેમ થઈ જાય.
એનીવે, આપણું જીવન જ આના માટે છે, પણ ભગવાનને મેસેજ ભગવાન સ્વયંને લોકો સુધી પહોંચાડવાના છે. ભગવાન પ્રસન્ન થશે, વ્યક્તિ પ્રસન્ન થશે, આપણે પ્રસન્ન થઈશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદ્યોની પત્ય કૃત્વા ચકાકુશતદેતધામ રમિમ. હે સાધવ સકલે હૈદુરા ચૈતન્ય ચંદ્ર ચરણે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે.